છોટાઉદેપુરથી પાવાગઢ પદયાત્રાનો પ્રારંભ, સાંસદ જશુભાઈ રાઠવા સહિત આગેવાનો મોટી સંખ્યામાં પદયાત્રામાં જોડાયા. સંકલ્પથી સિદ્ધિ સુધી કેન્દ્ર સરકારના નરેન્દ્ર મોદીના 11 વર્ષ પૂર્ણ થતાં પગપાળા છોટાઉદેપુરથી પાવાગઢ શક્તિપીઠના દર્શન કરવા જવાનો સાંસદ જશુભાઈ રાઠવાએ સંકલ્પ લીધો હતો. વિકસિત ભારતના અમૃતકાળ જેવા અને સુશાસનના સંકલ્પથી સિદ્ધિ સુધીની સફરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારના 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે તેની ખુશીમાં છોટાઉદેપુર લોકસભા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મતદારો અને પ્રજાને છોટાઉદેપુરથી પાવાગઢ પદયાત્રામાં જોડાવા સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા પ્રજાને અપીલ કરવામાં આવી હતી. જે પદયાત્રા આજરોજ સાંસદ જશુભાઈ રાઠવાના નિવાસસ્થાનેથી નીકળી હતી. વિકસિત ભારતના અમૃતકાળ સેવા અને સુશાસન સંકલ્પથી સિદ્ધિ સુધીની નરેન્દ્રભાઈ મોદીના સરકારના 11 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું આયુષ્ય વધે, તેમને માતાજી અને પ્રભુ તેમના કામ કરવાની શક્તિ આપે, એના માટે છોટાઉદેપુર સાંસદ કાર્યાલયથી આજરોજ તારીખ 18/6/2025ના રોજ સાંજે 5 કલાકે પદયાત્રા નીકળી હતી. આ યાત્રા તારીખ 19/6/2025ના રોજ ઝંડ હનુમાન મંદિર ખાતે પહોંચશે. ત્યારબાદ મંદિરેથી સાંજે 4 વાગે યાત્રા નીકળી અને પાવાગઢ પ્રયાણ કરશે. 20 તારીખે સવારે આ યાત્રા પાવાગઢ મંદિરે પહોંચશે અને સવારે 9 વાગે માતાજીના દર્શન પૂજા તેના કરવામાં આવશે અને આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસન, પ્રજાલક્ષી અને વિકાસલક્ષી કામો કર્યા છે તેને બિરદાવશે. વિવેક રાવલ, છોટાઉદેપુર.
નમસ્કાર. સેવા, સુશાસન અને સંકલ્પથી સિદ્ધિ એવા આ વિશ્વગુરુ તરફ ભારત બનવા જઈ રહ્યું છે, ત્યારે અમૃતકાળની અંદર આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનના 11 વર્ષ પૂર્ણ થયા અને એમણે અનેક જનહિત કલ્યાણકારી યોજનાઓ બનાવીને છેવાડાના માનવીની સેવા કરી અને આ વિકસિત ભારતની જે સંકલ્પના છે તેને પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે. ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના અને છોટાઉદેપુર લોકસભાના કાર્યકર્તાઓ અને અમે બધા લોકો સાથે મળી અને 2 દિવસની પદયાત્રા ગોઠવી છે. અને પ્રથમ દિવસ અમારો ઝંડ હનુમાન મંદિરે જશે અને દાદાના દર્શન કરશે. 19 તારીખે આખો દિવસ અમે લોકો ઝંડ હનુમાનના જંગલોમાં વિતાવીશું અને 19 તારીખે સાંજે નીકળી અને 20 તારીખે પાવાગઢ મુકામે મા મહાકાલીના દર્શન કરી અને પ્રાર્થના કરીશું કે મા મહાકાલી અને હનુમાન દાદા નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ શક્તિ આપે અને આ દેશને વિશ્વગુરુ તરફ લઈ જાય અને એના માટે કરીને અમે લોકોએ પ્રાર્થના અર્ચના કરવાના છે. ત્યારે આજે મારી સાથે અસંખ્ય કાર્યકર્તાઓ જોડાયા છે. સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે તમામ જિલ્લાવાસીઓને, તમામ લોકસભા મત વિસ્તારમાં આવતા નાગરિકોને, મતદાર ભાઈઓને અને દેશવાસીઓને અપીલ પણ કરું છું કે આપ પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે હરિયાળું ભારત જોવા માગે છે એમ આપણે પણ એક પેડમાં કે નામ વાવીને, વૃક્ષ વાવીને આપણે સૌને આ ભારતને હરિયાળું બનાવીએ એવી શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી જય.